લોકલ એક સંસ્થા છે. આ સંસ્થા કહી રહી છે, હું પરમિશન લીધી છે. અમારો સિટીલિંક કંપનીનો જે જનરલ મેનેજર છે, એ હાલ મારી વાત થઈ છે, અમે શરતોના આધીન એમને પરમિશન આપી હતી, પરંતુ શરતોના આધીન તમે પરમિશન આપી એ વિભાગના અમે અધ્યક્ષ છે, એ વાત અમને કેમ ધ્યાન દોરાવી નહીં? તો હાલમાં જ એમને બરાબરના ખખડાવ્યા છે અને હું કમિશનરશ્રીને વિનંતી કરું છું, આવા જનરલ મેનેજર પરવીન પ્રસાદ એવી ભૂલ આ કદાચ આ આપણે સ્વીકારાય નહીં. આ ડીજે પાર્ટી 18 કિલોમીટર સુધી જ્યારે ઓએનજીસીથી મતલબ નેચર પાર્ક સુધી એ લોકોએ ચલાવી, આ એસએમસીને જે નુકસાન થયું છે એમાં ડેપો મેનેજરનો બી કસૂર છે, જનરલ મેનેજરનો બી કસૂર છે. આ કસૂરદાર જે છે પહેલા આપણા ડિપાર્ટમેન્ટના, આને તાત્કાલિક નોટિસ આપીને આ લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ. તેમજ જે કંઈ કસૂરદાર છે, અગર જે લોકલ સંસ્થા છે એમની ઉપર પણ ફોજદારી ગુનો દાખલ થયો છે. સુરત મહાનગરપાલિકાએ આજ દિન સુધી કોઈ પણ સંસ્થાને ઠરાવ કરીને હજુ સુધી બસ ફાળવવાની કોઈ નીતિ જ નથી. જે આપણી પાસે બસની અછત છે, બસેસ અછત હોવાના કારણે આપણે આ બસેસ આપણે જો રૂટ પર આપણે દોડાવવા માટે આપણે ખૂબ મહેનતથી આપણે દોડાઈ રહ્યા છે. બસેસ કેટલી આપણે પેસેન્જરોનો મતલબ ઘસારો છે. બસેસને તમામને આપણે જીપીએસ લાગેલા છે. બસ જીપીએસ આપણે CCC command centre પરથી આપણે એનો મુવમેન્ટ જોતા હોય છે. 6 મહિના સુધી એમને કેવી રીતે કે આ બસ જેબીએમ કંપનીની એની અંદર બસની અંદર પણ કેમેરા છે, કેવી રીતે એમને ધ્યાન પર નહીં આવ્યું? તે જ દિવસે આ ખુલાસો કેમ અમારા સિટીલિંક કંપનીના જનરલ મેનેજરે કર્યો નહીં? આ મોટો મારો સવાલ છે. જનરલ મેનેજરે મને પણ ગુમરાહ કર્યા છે, અમને પણ શાસકોને પણ ધ્યાન દોરાવ્યું નથી. આવા અધિકારીને કોઈ દિવસ માફી ના અપાય.
પરમિશન લીધી હતી કે કઈ રીતનું હતું આ બસમાં?
શરતોના આધીન પરમિશન આપવાની વાત ખુલાસો જનરલ મેનેજર કરી રહ્યો છે, પરંતુ હવે કેવા શરતો મૂક્યા હતા? શરતો મૂકી તો આ કેવી રીતે ત્યાં બસમાં આ લોકો બેઠા? તો આપણો માણસ એની સાથે હતો કે નહીં હતો? આ ડેપો મેનેજરે કેવી રીતે બસની ફાળવણી કરી? નેચર આપણા ઓએનજીસીથી નેચર પાર્ક સુધી 18 કિલોમીટર સુધી આ બસ જાય છે, કેટલા લોકોને એમને બાનમાં લીધા હશે? આ કેટલી મોટી મતલબ આ સુરત મહાનગરપાલિકાની બરાબર કે એની ક્ષતિ બતાવે છે. તો આ ગંભીર બાબત છે. આવા અધિકારીને બીજી વાર શાસકોની સમક્ષ કોઈ પણ વાત લાવ્યા વગર કોઈ પણ વાત હોય એ બહાર આવી ના જોઈએ અથવા તો મતલબ આવી રીતે પરમિશન ડાયરેક્ટ થવી ના જોઈએ, એટલા માટે આ દાખલો બેસાડવો જરૂરી છે.
જે વિડીયો વાયરલ થયો છે એમાં કેટલાક પેસેન્જરો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે, એમના દ્વારા કોઈ ટિકિટ એવું કંઈ લીધેલું હતું કે કેમ, કઈ રીતની તપાસ?
હવે તપાસ દરમિયાન બધું જ આવી જશે. તે દિવસનો સમયગાળો, તે દિવસની કલેક્શન, એની ઉપરથી એ ખ્યાલ આવશે.